મંગાઈ, મારે તો ચાવી ખોવરાઈ ગઈ છે.
હો. હા,
તે હવે ચાવી હું ઘણી ખોળી પણ જડીને તાળું વાખાઈ ગયું. તમારે ચાવી ના લાગે મારે.
લાગતું છે નંબર અલગ અલગ આવીને તાણ.
એવું હોય
પણ તમે ગોડા નહીં, દરવાજો લઈ લો તો સિદ્ધપુર.
ચમ જીતપુર આખો દરવાજો આખો ઉપાડી લેવું,
હા હા, ખુલ્લે લે તો તાણ.
ખોલ્યા. એ વાત તમારી બુદ્ધિ સારી છે.
તમે ગોડા હોય યાર, આટલી બુદ્ધિ ના પહોંચી
એ વાત તમને તો બુદ્ધિ જ નથી મારતો તો ખોટી હવે ખોળવી નહીં.
તો પછી તાન લેવડો એવું જ હું અહીંયા અંગાત આવું.
હેડ તો ખોલી નાખ.
વાસ્કો.
આ રહ્યું તો જો આ તાળું, આ રહ્યું ચાવી ખોવાઈ ગઈ.
અરે આ બીમ તો નાખે, આ તો નાખે, અને દરવાજો કાઢીને લઈ જઈએ.
પાછો ઢોકણું લાવવું પડશે ને, આ તોડવું પડશે, ઓયથી તોડવું પડશે ને ઓયથી તોડવું પડશે.
લાવવું જ પડે અંદર, બધો તોડી નાખવાનું ને, દરવાજો કાઢવો બધું તોડવું પડે.
હા,
ટોકણો થોડું પડ્યો
એ કોક કરવું પડશે, ચોકથી લાવવું પડશે.
લગાવો તાન.
લાવ હેડો, લાવો લાવો, બે અડધો ટોકણું લેતા આવીએ.
હા હવ, તમે ટોકણું પકડી, હું થોડું પકડી, વજન લાગે ને તાણ.
તારે હા વારા ફરતી વજન ના લાગે.
આ જો આ બીજો બેવડો યા.
તો એને
એ શું વગાડે ને
અલે આ એ વગાડે.
ના વગાડો
હા, અલે
વગાડ
તો હે
આથું ટોકણું લેવા જવું જવા પડ્યું.
કામ હું કરવું હોય થોડું.
પેલું દરવાજો કાઢીને તાળું ખોલવા લઈ જવું સિદ્ધપુર.
અરે દરવાજો ખોલવાનો ના હોય ને કાપી નાખવાનું હોય લે.
એટલે પણ ચાવી ખોવરાણી છે,
હા, એટલે તો કાપી નાખવાની વાત કરું યાર.
અલે ના કપાય લે.
પણ અરે ના, હું કપાય? આ મારી ક્વોલિટી જુઓ તમે.
તું વગાડે ના
જોઈ જોઈ
નહીં
પાછો.
કોળી જોઈ જોઈ.
જુઓ તો ખરા, એ જો ક્વોલિટી પડી.
હારી
અલે જોઈ લે, એટલે જોઈ
તું ભાઈ વગાડે લ્યા, પીસ્યો છે ખુલ્યા.
નહીં વગાડો નહીં, પીજો હેડો ચિયો દરવાજો કાપવો.
તું જજે ભાઈ.
આમાં
આ રે ભાઈ
અરે વગાડે ના લ્યા.
જો હાથ. અરે તો ત્યાં પળા ના લેવા આગળ ના.
શું કરે આજો
અરે અડી લે કોળી ને અત્યારે કઈ યાર
આવો કરે હોય યાર. બીજો
સુઈને એવું કરે તા આવા હિન
આ દરવાજો ખુલ્લો આ દરવાજો ચાલ્યું.
એ દરવાજો નહીં લે. આ રે જોયા
ઓ આયો અંતર ચાવી તો નહીં
ચાય ખોવાઈ જઈએ. આ દરવાજો કાઢી લઈ જવું સિદ્ધપુર.
તો છે તો છે કાપી નાખું દરવાજો.
દરવાજો નહીં કાપવાનો લે.
ચાલ્યું
હા ના કાપી ગયા લ્યા, હમણાં બીજું નહોતું કરશે મારે.
તારા ભાઈ નહીં કાપવા હેડ તું તું
જજે ભાઈ તું
કાપી નાખું દરવાજો હાલ.
ના ના નહીં કાપવું જા.
ના. એ
આગળ તમે આગળ લો, તમે આગળ.
ભાઈ લેવજી, હા ભાઈ, હા ભાઈ.
થાપ નહીં આવે યાર.
હા,
એટલે દરવાજો તોડો ના તોડો. હા
અરે દરવાજો તોડે ના, જેસીબી બોલાવ, જેસીબી બોલાવ.
હા, એ તો ખર્ચો વધી ના જાય.
એ ખર્ચો વધી જાય.
અરે હાલ હોય એ હોય પાવર ભાઈ છે, હાલ ઘાટ નાખ્યો દરવાજો.
હા, એ પણ બરોબર.
જેસીબી ગાડી અલગ ના કાઢ્યા.
ઓછો ખર્ચો કરવો તો દરવાજો કાપી નાખું હું હાલ. ના, આ પેલાનો
હા તો હાલ બનો પડી દસ.
આ તો ઓછામાં પટી જાય સારું યાર.
કાપ
જેસીબી ને કાપજે, તાળો કાપવાનો.
આ તો પણ દરવાજો કાપી નાખે.
એટલે જેસીબી બોલાવી ના પછી
અહીંયા હું દુનિયા હું જીવ
આ દરવાજો કાઢવું છે.
અરે ચાવી ખોઈ છે.
હું કોઈ ઝઘડો બગડો છે ને ભાઈ આ ઉપર અહીંયા આ ગોદો તમે ગોદા પડ્યા.
ના ના
આ દરવાજો જેસીબી થી તોડો બરાબર તો ઉપાય છે ને તો એટલે કઈ ચાન ખપ્પો બોલાવો.
હા હા, ચેન કપુ આવો લે ઉપાડવા માટે.
એટલે યા તો હું કીએ આ તો કોઈ મગજ ખબર નહીં પડતી.
આ બધા આપડા કોઈ મગજમાં નહીં બેસતું.
હું તને
ચેન કપુ હોય ભણાવવાનું નહીં.
પેલા નહીં, પેલા તંબુ કાકા
પણ પેલા જેસીબી બોલાવો.
હા,
એક મિનિટ પેલા
એવાનો હાલ જ આ તારું તોડીને આવ્યો તો કાપી તંબુ કાકા.
કરું તાળું થોડી તંબુ કાકાનું. હા, લે કાપી જ છે.
હા, ડાયો.
હારી મગજ કાપી છે.
હું તો કહે ને આ વેણ લીધો.
એટલે તું પણ કો- એ તું કોળી નેચી રાખ, પણ પંખો કાપી નાખે તું.
આ બધું તને નેતું નેતું ઘરનું કરે બનાવી
તમે બધું મેલો
કાપી દે, કાપી
તમે.
તમારે કેટલું ઊંચું હ?
દે, કાપી દેજે, કાપી દે, કાપી દે.
એટલે હું એમ જ કહું, તને કાપી દઉં.
આગળ છે લે, કાપવા દેજે.
આ ગોળ, આ ગોળે કાપા દેજે,
એ
અલ્યા પણ દરવાજો મારો કાપી નાખશે.
કાપા દેજે, કાપી દે, કાપી દે, કાપી દે,
અરે
અરે મારા બેટા ભેગા
અલે એનો ઠેકોણો એ શું કાપશે?
કાપી દે.
અરે મારા બેટા ભેગા થઈને શું કરો હે?
પણ ચાવી ખોઈ છે તો તાળું તાળું ખુલતું નહીં.
આવ રંભા.
તાળું કે હું કાપી નાખો ને એક કે છે.
એ મેં
અરે એક તાળા માટે તમે બધા બળધ્યા, એ બળધ્યા, એક તાળા માટે કેટલા તો ભેગા થયા હતા, તમારે લાજ શરમ આવે છે કે નહીં?
વાવ.
મેં તેમાં કીધું કે રમભાઈ કોઈ જેસીબી ઓલો ગાડી નાખી દઈએ.
મેં કીધું ચાન ખપ્પો બોલાવો.
હું
આ ઉપાય સમજ હોય.
કોઈ
અરે તમારા લોકોનું બુદ્ધું છે નહીં લગી રે. એક કામ કરો, આખું ઘર ઉપાડી અને લઈ જાઓ.
પણ પણ
તો ભાઈ લે લે.
આખું ઘર ઉપાડીને લઈ જાઓ એના કરતી.
તો જેસીબી આગળ પાવડો આવે ને પેલો આગળ મોટો એને લાવીએ ને પછી એક
હા,
પણ
પાવડા તો આખું ઘર ઉપાડી લે.
કેમ બુદ્ધું છે નહીં લગી? તારામાં બુદ્ધું છે નહીં? આ તાળું રહ્યું, ચાવી ના જડે તો તાળું એટલું તોડવાનું આવે.
આ તો કઈ ના આવે કે કાપી દે હું કોળી કરી.
હા લે, એવું વાત સાચી હે.
અરે કોળીથી તાળું કપાય ને? આ તો કોઈ લાકડું છે?
અલે એ ભાઈ, પેલા આ કરે છે.
એ અરે તમે ઓમ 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 હેડ, તું તો
અલે
એને પેલા હાલની બહાર કાઢો તા.
હમણાં અવળું કરે.
મને તમે કાપો
તું બે, તું બેસજે.
આ પંખો તોડી નાખે તું.
અલે પંખો તો નાખે તું.
અરે આ બેવડા તો પકડી લાયા તમે રે.
આ હંગાત થઈ ગયું કે હું તાળું તોડી નાખું.
આ ના ના અહીંયા
હા, એનું એના તાળાનો ઠેકડો
તારું તોડીને તારું કાપી નાખું.
ભોય ના પડી.
નહીં.
તમે મૂરખના સરદારો છો બધા, બધાને બધા કોઈને મગજ જ નહીં. એક ખાલી સાધારણ ઓને ફટકો મારી અને આ તાળું તૂટી જાય. અરે બાસ્કુ, તને લગીર ખબર નહીં પડતી ને આ બધા ભેગા કર્યા હતી?
પણ આ મંગાઈ કે આપણે હાથો ટોકડું લઈ અને આપણે દરવાજો કાઢી નાખીએ.
જેસીબી આવે તો કલાકના કેટલા પૈસા લે?
હા, તો ખર્ચો બચ એ તો હજાર રૂપિયા લે છે.
તો આ બે કલાક હોય મથ પછી ચેણ ખપ્પો આવે.
તો તો વધારે થશે. હા, તો કેટલો ખપ પેલું થાય?
તો આ દરવાજા કરતી આ દરવાજો તોડો એના કરતી એક તાળું એટલું તોડી નાખો તમે.
વાત સાચી તમારી, કેવી વાત સાચી છે.
એ વાત સાચી હે.
અરે વાઘલા, આપણે નક્કી આ તો રમવા ગોડા લે, આપણે કીએ
તમે હેડો લે,
એ રંભા,
સરખી રીતે આને મોનતા નહીં.
કોકનું ઘર મોકલે, કોકનું ઘર ઘટાવા.
જો ના ભાઈ, આપણો ભાઈ નબજે
હેડો હેડો વારી, હેડો તો કરીએ.
ચાલ ચાલ કાપી નાખું, કાપી દીધું તમે.
હજી પીવા
હા,
આ તાળું તોડી આલજો તમે તમ કેટલા તોડી
એ એ
અને
આલો?
એ
તાળું એમાં તોડવું એમાં હું પેલું એ સર.
એમ નહીં
આપણો નબજે તું નબજે
તમે તમે શાંતિ રાખો. આ પાઇપ થી હમણાં હાલ આ તાળું રહ્યું ને બે મિનિટ નહીં થવા દઉં, હું હાલ ખોલી નાખું.
હા
વડીલ, આ ચાલશે.
એમ ના
હા, વગાડે તો
એની ઓછો ખોલે લે.
એ તું પણ સાઈડમાં રાખતો યાર.
તું આમ શેઠું રાખ, તું પકડજે મન,
હું હેરું યાર, આ કાપી
ચોથી
ઓને પકડીને
નાખું હાલ
કોળી લઈને આવે લે.
બેહાર એક બાજુ બેહાર.
તારું તારું હાલ કાપી નાખું.
અલ્યા
તું
તમે
તો બે છે નહીં કાપું.
બેસજે ભાઈ, બેસજે, બે.
મને તમે યાર કાપી કહીને કપ્પો લાવું થપ્પો લાવું.
જો એ આ રીતે તો
આ ટોળી હાકો.
લ્યો લ્યો
તૂટી ગયું.
ઓહો,
અલે આ તારી તોડી નાખ્યું.
કેટલી મિનિટ થઈ? બે મિનિટમાં પટી ગઈ કામ.
આ ખાલી પાયાથી આટલી જ બુદ્ધિ ચાલે કે ના ચાલે?
તો વડીલ આ લઈ જાઉં છું.
લે, આ આ ઘર ખોલ્યું, હમણાં કેટલો ખર્ચો કરવો પડે?
ખાસું કે આ બધું તોડ્યું ને પાછું રિપેરિંગ કરવું પડે, આમ પ્લાસ્ટર કરવું પડે.
આ તો બધા જેવી સલાહો હાલતા, કોઈ કે જેસીબી લાવો.
પણ તારા મોય લગીને બુદ્ધું છે કે નહીં? આ કેટલા ભેગા કર્યા હતી.
આ તાળા માટે થઈ ભેગા કર્યા. મેં કઈ કોક કોકને તો બુદ્ધિ હારી છે.
અરે આપણે કો- આ તું આગો રહેજે યાર.
મૂર્ખા મારું કોમ ના હોય તો બોલાવું કરવા મને કાઢ્યા વગર ખાલી ખાલી ખોટા તું પેલી આ પાઘડી વાળો ને મૂર્ખો મને બોલાયો વગર ખાલી ખોટા.
તું જતો રે. અરે પંખો તોડે તું. લે ટોયલી હેડ હેડ.
અરે ઊંચા લાગે હો ભાઈ,
અરે હોશિયાર એટલે
બહુ છે.
બહુ ઊંચા લાગે.
ક્યાં કોળી લઈને કાપી નાખું.
હે ભાઈ, પેલું લેતા આવીએ.
એનો તમે નેકળો કરો, હેલો.
ટેન્ક મંગાવો.
લ્યો તમારું આ તાળું.
બે તો અંદર બાસકુડા કે અમે લેતા આવીશું જેસીબી. ટેન્ક ખપો.
તમે જો ખોટી સલાહો આલી આલીને તો કોકને
આવા ને આવા બળજા તો ભેગા કરી જ તું.
તારે હું હું એકને કીધું તો બીજો આવ્યો, ત્રીજો આવ્યો, ચોથો આવ્યો, પેલો બેવડો આવ્યો. મારા બેટા સલાહો કોઈ આલે છે મને તો. કોકના ઘર ભગાવરાવશે, કોકના ભગ ઘર ભગાવ.
હા, મારું સિદ્ધપુર નગરી હા.